સુરતમાં તાલ ગ્રુપ દ્વારા આંતરરાષ્ટ્રીય ફોકલોર ડાન્સ ફેસ્ટનું આયોજન આગામી આઠથી અગિયારમી માર્ચ દરમિયાન કરવામાં આવ્યું છે, જેમાં રોમાનિયા, પોલેન્ડ, શ્રીલંકા, થાઇલેન્ડ અને ભારત દેશના કલાકારો પોતાની દેશની સાંસ્કૃતિક ધરોહરને વાચા આપતા ફોક ડાન્સની પ્રસ્તુતિ કરશે. તાલ ગ્રુપ આયોજિત આ ફેસ્ટ સુરત, નવસારી અને અમદાવાદ ખાતે આયોજિત થનાર છે. સુરતના તાલ ગ્રુપ દ્વારા આંતરરાષ્ટ્રીય ફોકલોર ડાન્સ ફેસ્ટનું આગામી આઠથી અગિયાર માર્ચ દરમિયાન આયોજન કરવામાં આવ્યું છે. તાલ ગ્રુપના કૃતિકા શાહે જણાવ્યું હતું કે ફોકલોર ડાન્સ ફેસ્ટમાં આઠ માર્ચ બે હજાર ચોવીસના રોજ શુક્રવારે સાંજે શહેરના સાયન્સ સેન્ટરથી શરૂ થશે. ત્યારબાદ નવ માર્ચે અમદાવાદ ખાતે ક્રાફ્ટ રૂટ પર કાર્યક્રમ યોજાશે અને નવસારીના દાંડી રોડ ખાતે દસ માર્ચના રોજ કાર્યક્રમ યોજાશે, જ્યારે અગિયાર માર્ચના રોજ સુરતના યુનિવર્સિટી ખાતે કાર્યક્રમની પૂર્ણાહુતિ થશે. આ દરમિયાન રોમાનિયા, પોલેન્ડ, શ્રીલંકા, થાઇલેન્ડ અને ભારત દેશના કલાકારો પોતાની કલાનું કૌવત દર્શાવશે. વધુમાં જોવા જઈએ તો તાલ ગ્રુપની સ્થાપના વ્યવસાય આર્કિટેક્ટ કૃતિકા શાહ મારફતે વર્ષ બે હજાર પાંચમાં કરવામાં આવી હતી. ફક્ત મહિલાઓ થકી બનેલા ગ્રુપમાં આઠ વર્ષથી પાસઠ વર્ષની મહિલાઓ સક્રિય રીતે જોડાયેલી છે. તાલ ગ્રુપ ઘણા વર્ષોથી લોકકલા, શાસ્ત્રીય નૃત્ય અને સંગીતના અન્ય શાખાઓની કેળવણીને નિભાવતી અને પ્રસ્તુત કરીને ભારતીય કલા અને સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર કરી રહી છે. આ ઉપરાંત તાલ group C I O F F India in association with યુનેસ્કોના સભ્ય છે. તાલ ગ્રુપ તરફથી થોડા સમય પહેલા સ્ટેચ્યુ ઓફ યુનિટીના પરિસરમાં વિડીયો શૂટિંગ કરી ગુજરાતના સુપ્રસિદ્ધ ગરબાની કૃતિ આખા વિશ્વમાં સોશિયલ મીડિયાના માધ્યમથી ઓનલાઈન પ્રસ્તુત કરી પવિત્ર નવરાત્રી મહોત્સવને અનેરી રીતે ઉજવ્યો હતો.
મારું નામ આર્કિટેક્ટ કૃતિકા શાહ છે અને આજે International Folklore Dance Fest two point O જે રજૂ થઈ રહ્યું છે આઠ તારીખથી અગિયાર તારીખ માર્ચ, અને એમાં organize by Taal Group, Sea of India along with Charu Castle Foundation અને in association with Vastra and Craft Route. આયોજનમાં આપણે જે બધી ઇન્ટરનેશનલ કન્ટ્રીઝ જે આવી રહી છે, પોલેન્ડ, રોમાનિયા, શ્રીલંકા, થાઈલેન્ડ અને ઇન્ડિયા, આ પાંચ કન્ટ્રીના અલગ અલગ ડાન્સ પરફોર્મન્સ પોતાના ફોકને લઈને આવશે અને એ લોકોના રજૂઆત થશે બધા ફોક ડાન્સીસથી. કાર્યક્રમનો મહત્ત્વ એ જ છે કે આજે ઇન્ડિયા એ બધું જ કલ્ચરથી બનેલું છે. કલ્ચર એ આપણું ઇન્ડિયા છે, એને જ માટે આ કલ્ચરની બધી લોકો જે આટલા બધા કન્ટ્રીઝથી આવશે, આપણું ઇન્ડિયાનું કલ્ચર જોશે, આપણું ફોક જોશે, એમાં આર્ટ અને કલ્ચરને સમાવેશ કરીને આ ડાન્સીસના રૂપે આપણે રજૂ કરીએ છીએ. તારીખ આઠે સાયન્સ સેન્ટર પર છે સાંજે છ વાગે. નવમી તારીખે ક્રાફ્ટ રૂટ પર છે અમદાવાદ સાંજે છ વાગે. નવમી તારીખ, દસમી તારીખે અમે એ લોકોને દાંડી લઈ જઈ લઈને જઈ રહ્યા છે અને અગિયારમી તારીખે સાંજે પાંચ વાગે સાઉથ ગુજરાત યુનિવર્સિટી પર છે.
Bureau report, S twenty four news, Surat.